Patan cyber crime police સ્ટેશને ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત કાર્યવાહી કરીને સાયબર ફ્રોડના કુલ બે કરોડ ચુમ્મોતેર લાખ સિત્યોતેર હજાર પાંચ રૂપિયાની છેતરપિંડી આચરનારા ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ આરોપીઓ અન્ય ગુનેગારો સાથે મળીને બેંક ખાતાઓ ખોલાવી તેમાં સાયબર ફ્રોડના નાણાં જમા કરાવી ચેક અને એટીએમ દ્વારા ઉપાડી કમિશન મેળવતા હતા. આ કેસમાં અન્ય ત્રણ આરોપીઓને પકડવાના બાકી છે. ભારત સરકારના Indian Cyber Crime Coordination Centre, નવી દિલ્હી તરફથી મ્યુલ બેંક એકાઉન્ટની મળેલી માહિતીના આધારે પાટણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ પીવી વસાવાના નેતૃત્વ હેઠળની ટીમે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન ત્રણ અલગ અલગ બેંક ખાતાઓમાં મોટા પાયે અનઓથોરાઇઝ ટ્રાન્ઝેક્શનની વિગતો મળી આવી હતી, જેનો ઉપયોગ વિવિધ રાજ્યોમાં નોંધાયેલા સાયબર ક્રાઇમની ફરિયાદોમાં થયો છે. આ ત્રણેય કેસમાં સાયબર છેતરપિંડી દ્વારા નાણાં મેળવવામાં આવ્યા હોવાથી Cyber Crime Police Station Patan ખાતે વિવિધ કલમો મુજબ ગુના નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓ મારાજેશ કુમાર દાદુજી ઠાકોર, ઠાકોર વિકાસ વિનોદજી, સાગરભાઈ ચંદ્રકાંતભાઈ જયસંગભાઈ સોલંકી, તમામ રહેવાસી પાટણ, સુરેશભાઈ માનસીભાઈ ચૌધરી, રહેવાસી કસરા, Banaskantha ની પોલીસે ધરપકડ કરી છે. પકડવાના બાકી આરોપીઓમાં પ્રજાપતિ બ્રિજેશભાઈ જયેશભાઈ, પ્રજાપતિ અક્ષય ભવાનભાઈ, બંને રહેવાસી ઉનાવા, મહેસાણા, સાગર મોહનભાઈ અમૃતિયા પટેલ, રહેવાસી વસ્ત્રાલ, અમદાવાદ. આરોપીઓની મોડસ ઓપરેન્ડી અનુસાર તેઓ સાયબર ક્રાઇમ આચરતા ગઠિયાઓ સાથે મળી ઓનલાઈન ઠગાઈની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સહભાગી બનતા હતા. પોતાના નામે બેંક ખાતાઓ ખોલાવી ભાડેથી આપતા હતા, જેથી સાયબર ફ્રોડ કરનારા તેમના મળતિયાઓને આ ખાતામાં નાણાં નાખવા માટે પ્લેટફોર્મ મળી રહે. આ રીતે તેઓ કમિશન પેટેની રકમો મેળવીને છેતરપિંડીની પ્રવૃત્તિ કરતા હોવાનું સામે આવ્યું છે.
આ ગુનામાં અત્યાર સુધી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં રાજેશ કુમાર દાદુજી ઠાકોર, નાગર લીંબડી પાટણ, ઠાકોર વિકાસ વિનોદજી રહે કાળકા રોડ પાટણ, સાગર ચંદ્રકાંતભાઈ સોલંકી રહે મોટીસરા પાટણ અને સુરેશ માનસીભાઈ ચૌધરી રહે કસરા, તાલુકો કાંકરેજ. આટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અને સહ આરોપીઓ જે છે પ્રજાપતિ બ્રિજેશ જયેશભાઈ, પ્રજાપતિ અક્ષય ભગવાન ભવાનભાઈ, સાગર મોહનભાઈ અમૃતિયા, એ આ ગુનામાં વોન્ટેડ હોય તેમની ધરપકડ કરવા માટે હાલમાં તજવીજ ચાલુમાં છે. આજે તમામ આરોપીઓ છે એમને જે સાયબર ફ્રોડનો ગુનો આચરેલ છે, એમાં એમની ગુનો કરવાની કાર્યપદ્ધતિ એવી છે કે આ ટોળકી એક સાથે મળી ઓનલાઈન ઠગાર ઠગાઈ કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં પોતાના સહ આરોપીઓ સાથે મળી અને બેંક એકાઉન્ટ અલગ અલગ બેંકોમાં ખોલાવડાવી ભાડેથી આપી સાયબર ફ્રોડના જે નાણાં છે એ નાણાં ફ્રોડ મળતિયાઓના ખાતામાં નાખવા સારું આ કમિશન પેટે નાણાં લઈ અને છેતરપિંડીની પ્રવૃત્તિઓ આચરતા હતા.